બીજી એક વાત કહું, શ્રી ગુસાઈજી એવો પ્રકાર બતાવે છે કે ઠાકુરજીના સ્વરૂપમાં પણ ભક્તના ભાવને અનુસાર ભગવત સ્વરૂપમાં કેવી રીતે અલગતા પ્રકટ થઈ રહી છે. તો ભક્તિભાવ જે નિષ્કામ ભક્તિભાવપૂર્વક જ્યારે કૃષ્ણની સેવા કૃષ્ણાર્થી થઈ, નિષ્કામ નિરુપાધિક ભાવથી જ્યારે ભગવત સ્વરૂપનું સેવન કરવામાં આવે ત્યારે ત્યાં પુરુષોત્તમ પ્રકટ થાય છે. શાસ્ત્રની વિધિ અનુસાર જ્યારે તંત્રોક્ત રીતે પૂજન કરવામાં આવે તંત્ર માર્ગમાં, ત્યાં વિભૂતિ રૂપે ભગવાન કૃષ્ણ પ્રકટ થાય છે. ભલે કૃષ્ણની જ મૂર્તિ હોય પણ ત્યાં વિભૂતિ રૂપ પ્રકટ થાય છે. અને એનાથી એ ગુસાઈજી આગળ વાત કરે છે કે જે સાવ પોતાના લૌકિક ભાવોથી ભગવાનને સેવે, કૃષ્ણને સેવે, જે પોતાનું ગુજરાન ચલાવવા માટે લોકાર્થી થઈ અને ભગવાન કૃષ્ણને ભજે ત્યારે એનું કૃષ્ણ સ્વરૂપ જ ત્યાં તિરોહિત થઈ જાય છે. પછી આ કૃષ્ણ રહેતો નથી, કૃષ્ણ જ પધારી ગયો. ત્યારે કૃષ્ણ નામના જ્યારે મર્યાદા માર્ગમાં તો વિભૂતિ રૂપ તો અનુભવ કરાવે, અને શુદ્ધ નિષ્કામ ભાવથી જ્યારે ભગવાનને ભજવામાં આવે ત્યારે પુરુષોત્તમનો અનુભવ થાય. અને એ જ સ્વરૂપ જ્યારે કોઈ પોતાનું ગુજરાન ચલાવવા માટે લૌકિક ભાવોને કારણે ભગવાનને સેવે ત્યારે ભગવાન કૃષ્ણ ત્યાંથી પધારી જાય છે, બિરાજતા જ નથી. પછી આ શું હોય છે? હવે જે કયો એ હોય પણ કૃષ્ણ ન હોય, બીજું કાંઈ નહીં. જે પણ કાંઈ દેખાતું હોય પણ કૃષ્ણ હોતો નથી. વૈભવ મોટો હોય, બધું મોટું હોય, સેવાનો પ્રકાર આપણે એમ લાગે ગોલોક ધામ નંદાલય અહીંયા જ પ્રકટ થઈ ગયું છે, એવું બધું દેખાય, આભાસ એવો ઉત્પન્ન થાય. પણ જેમ પૂતના આવી હતી બધાય મોહિત થઈ ગયા, સાક્ષાત લક્ષ્મી આવી, સાક્ષાત લક્ષ્મી રૂપા અહીં પ્રકટ થઈ ગઈ, એવી પૂતનાનો અનુભવ બધાને થયો, બધા મોહિત થઈ ગયા પૂતનાને કારણે. પણ આમાં પણ કંઈક આવી આસુરી માયા છે કે એવું લાગી રહ્યું છે કે સાક્ષાત નંદાલય છે ને આ છે ને તે છે ને, પણ ભગવાન કૃષ્ણ ત્યાં તિરોહિત થઈ ગયો. કંઈક આસુરી માયા, કૃષ્ણની કંઈક આસુરી માયા છે. આ આ બધી જેટલી દુકાનો ખોલીને બેસવામાં આવ્યું છે ત્યાં કંઈક આસુરી માયાઓ છે કે ભગવાનના નામનો જે વેપાર કરવામાં આવી રહ્યો છે અને અલગ અલગ જગ્યાએ આવા મંદિરો ખોલી દેવામાં આવ્યા છે કે જે ભગવાનના નામનો વેપાર કરવામાં આવે છે. પ્રભુને ખાલી એક પૈસા કમાવાનું, રોજીરોટી મેળવવાનું એક માધ્યમ બનાવવામાં આવે છે. એક, બે, પાંચ, દસ, વીસ, પચાસ હવેલીઓ, એ એ જે પ્રકાર છે પોતાનું ગુજરાન ચલાવવાનો પ્રકાર છે. તો કૃષ્ણ અહીંયા બિરાજતો હોતો જ નથી. આ ગુસાઈજી કહી રહ્યા છે, ગુસાઈજી કે પછી તો વાત પૂરી થઈ ગઈ ને, સુપ્રીમ ઓથોરિટી છે આપણી માટે. ગુસાઈજી ભાવનાવાળા ન હોય કે મુખરતા દોષ કરતા હોય કે જે કરતા હોય ગુસાઈજી કરતા હોય, પુષ્ટિ માર્ગ નહીં સમજતા હોય તો એ નહીં સમજતા.
આપણે તો ગુસાઈજીની વાત રજૂ કરી રહ્યા છે. જે કાંઈ આક્ષેપ કરવો એ ગુસાઈજી ઉપર કરો, જેટલા ઝંડા ફરકાવો ગુસાઈજી સામે ફરકાવો. પરમ કૃપાલ shri vallabh નંદન એ તો પરમ કૃપાલુ છે અને એમ કહી રહ્યા છે કે ભાઈ સ્વરૂપને જે ભાવથી ભજશો એ પ્રકારે અનુભવ કરાવશે. તો તમારી અંદર ભક્તિભાવપૂર્વક નિષ્કામ ભક્તિભાવથી જ્યારે તમે ભગવત સ્વરૂપને સેવા કરશો ત્યારે તમે પુરુષોત્તમનો સંબંધ થશે, પુરુષોત્તમનો અનુભવ થશે. જ્યારે તમે આ તંત્રોક્ત માર્ગની અંદર મર્યાદા માર્ગમાં જે ભગવાનને પૂજા, જ્યાં કૃષ્ણ તો એને જ છે, કૃષ્ણ દેવરૂપ છે, ત્યાં કૃષ્ણ ત્યાં પુરુષોત્તમ રૂપ છે. કૃષ્ણનું આસુરી રૂપ છે તો પણ એ કૃષ્ણનું છે. દૈવી આસુરી બે પાછા રૂપ તો એના જ છે. આસુરી પણ કૃષ્ણનું રૂપ હોઈ શકે છે, કારણ કે બ્રહ્મની બહાર કંઈ નથી. અતસ્તુ બ્રહ્મવાદેન કૃષ્ણે બુદ્ધિ. આસુરો પણ કૃષ્ણની બહાર નથી. આસુરી રૂપ પણ છે તો એના, તો એનું આસુરી રૂપ છે, એક એનું દેવ રૂપ છે, વિભૂતિ રૂપ છે, એક એનું પુરુષોત્તમ સ્વરૂપ છે. એનું તો બધા જ એના જ રૂપ છે, એમાં તો કોઈ સવાલ નથી. સારા ખરાબ જે કાંઈ પણ છે બધું એ જ પ્રકાર થયું, સત્ય અસત્ય જે કાંઈ છે એ સર્વરૂપે એ જ પ્રકટ થયું છે, એમાં તો કોઈ સંશય નથી. એટલે પણ એનું આસુરી રૂપ સેવનીય છે કે નહીં એ સવાલ છે. એ જાણવા લાયક છે બધા જ રૂપો પ્રભુના, પણ સેવા કરવા લાયક તો પુરુષોત્તમ છે. અહીં પુરુષોત્તમની સેવા થાય છે. જગત રૂપને જાણીએ છીએ પણ સેવા પુરુષોત્તમની આપણે કરીએ છીએ. એટલે અહીંયા આસુરી રૂપની સેવા કરવાનું આજ્ઞા કરવામાં આવી નથી. તો આ આપણા ભાવ, pushti ભાવ જો આપણી અંદર ભરેલો હશે, ભક્તિ ભાવવાળું જો આપણું હૃદયની અંદર ભક્તિ હશે તો તમારા ભક્તિના એ આલંબન વિભાવના રૂપમાં બાહ્ય પ્રભુ પ્રકટ થશે. પણ જો અંદર જ ભક્તિભાવ નથી તો ભગવાન સાક્ષાત મહાપ્રભુજીના સેવ્ય ઠાકોરજી હોય તો પણ શું થઈ ગયું? મહાપ્રભુજીની સેવા કરી હોય એ મહાપ્રભુજીના નિધિ હોય તો પણ શું થઈ ગયું? એ તમને જ્યાં પુરુષોત્તમનો અનુભવ એમાં નહીં થાય. એ હરિરાયજી કહેવા માંગે છે કે એ વૈષ્ણવને પુરુષોત્તમનો સાક્ષાત અનુભવ થતો હતો, આજના જીવન એમાં સાક્ષાત પુરુષોત્તમનો અનુભવ થતો નથી. તો એ કેવી રીતે પુરુષોત્તમ બુદ્ધિનું સ્થાપન કરવું? તો એ એ માટે કહેવામાં આવ્યું છે કે બધાને પ્રત્યક્ષ રૂપે, કોઈ ભક્તને તો દેવતા રૂપે ગંગાજી એમાં દર્શન આપે છે, બધાને ગંગાજીના દર્શન ત્યાં થતા નથી. તો એના માટે કહેવામાં આવ્યું છે તત્ર પ્રત્યક્ષા સાન સર્વેષામ ઇત્યસ્ય વિવૃતૌ શ્રીમદ પ્રભુચરણૈરુક્તમ યેષામ પ્રત્યક્ષા ના સર્વ ન સર્વેષામ, બધાને પ્રત્યક્ષ રૂપે એ ગંગાજીના પ્રવાહમાં ગંગાજીનું દર્શન થતું નથી. એની અંદર શ્રી ગુસાઈજી એ વિષયની વિવૃત્તિમાં આજ્ઞા કરે છે કે યેષામ ન પ્રત્યક્ષા તેષામપી યા દેવતા રૂપા સા સા સ્થિતિ તત્સંબંધાનુભાવેનૈવ સર્વત્ર તજ્જલે પ્રાકામ્યમ. પ્રાકામ્યમ એટલે પ્રકૃષ્ટ કામના વિષયત્વમ શ્રદ્ધા વિશેષપૂર્વક સ્નાનાદિ વ્યવહારો ભવતી ઇત્યર્થઃ. જેને પ્રત્યક્ષ ગંગાજીનો ત્યાં અનુભવ થતો નથી, પણ તે તેની અંદર પણ તેષામપી યા દેવતા રૂપા સા અસ્તિત્વ, પણ જે ગંગાજીનો પ્રવાહ છે એની અંદર એક દેવતારૂપ ગંગાજીનું પણ છે અને એના સંબંધ માત્રથી સંબંધાનુભાવે નૈવ, એ સંબંધના અનુભાવે નૈવ, એના સંબંધના અનુભાવથી સર્વત્ર આખા બધા જ જલની અંદર પ્રાકામ્યમ, પ્રાકામ્યમ એટલે પ્રકૃષ્ટ કામના વિષયત્વમ, પ્રકૃષ્ટ કામનાનો એટલે કે જે કામના જે છે, સ્નાન, પૂજા, દર્શન, અર્ચન, જે કાંઈ કામના જે છે, શ્રદ્ધા વિશેષપૂર્વક સ્નાનાદિ વ્યવહારો, શ્રદ્ધા વિશેષપૂર્વક જે સ્નાન વગેરે કરવાનું જે મહાત્મ્યપૂર્વક જે કરવામાં આવે છે શ્રદ્ધાપૂર્વક, એ વ્યવહાર એ ગંગાજીના દેવતારૂપ ત્યાં હોવાથી એમના સંબંધથી એ ગંગાજીના જલમાં એ પ્રકૃષ્ટ કામના વિષયત્વમ શ્રદ્ધા વિશેષપૂર્વક સ્નાનાદિ વ્યવહારો ભવતી ઇત્યર્થઃ. એમાં સ્નાના સ્નાન વગેરે જે વ્યવહાર ભાવનાપૂર્વક ત્યાં સ્નાન વગેરે જે વ્યવહાર જે છે ત્યાં થાય છે. કોના સંબંધથી? એના દેવતારૂપ ત્યાં ગંગાજી એમાં બિરાજે છે, એના કારણે ભલે પ્રત્યક્ષ રૂપે દર્શન નથી આપતા દેવતારૂપ, બધા એને પ્રત્યક્ષ થતું નથી, છતાં પણ એની અંદર એ પ્રત્યક્ષ રૂપે બિરાજે છે, એના સંબંધથી સમગ્ર જલની અંદર એ શ્રદ્ધાપૂર્વક સ્નાન આદિ વ્યવહાર થાય છે. ઇતિ દ્રષ્ટાંત ન્યાયેન, આ દ્રષ્ટાંતના ન્યાયથી ઇદાનીનંતના નામપી, અત્યારના જે ઇદાનીનંતના નામ એટલે અત્યારના જે જીવો છે, શ્રી મહાપ્રભુજી દ્વારા પ્રતિષ્ઠાપિત તત્ પ્રતિષ્ઠાપિત સ્વરૂપસ્ય, આપશ્રી દ્વારા પ્રસ્થાપિત જે સ્વરૂપ જે છે એ સ્વરૂપ તદુક્ત માર્ગ મર્યાદયા, જો હું કહું છું ને મર્યાદા બતાવવામાં કે આપશ્રીના માર્ગની જે કાંઈ મર્યાદા છે એ અનુસાર તયા જ્ઞાનપૂર્વકમ, એ મર્યાદા દ્વારા જ્ઞાનપૂર્વક, અરે મર્યાદા કેવી છે કે જે ભગવત સ્વરૂપનું જ્ઞાન કરાવે છે, એ જે માર્ગની જે મર્યાદા છે એ મર્યાદા કે જે ભગવત સ્વરૂપનું જ્ઞાન કરાવે છે, નહીં કે ભગવત સ્વરૂપનું જ્ઞાન તિરોહિત કરી દે કે આ નીચી મેણના ઊંચી મેણના ઠાકોરજી છે, આ આ નળનું જલ અરોગે છે, આ કૂવાનું જલ અરોગે છે, એટલે ઠાકોરજીમાં ભેદ થઈ ગયો, આ ગેસનું અરોગે છે, આ ચૂલાની રસોઈ અરોગે છે. તો એ પ્રકારથી આ તો માર્ગની મર્યાદા નહીં, પણ એવી માર્ગની મર્યાદા કે જેના દ્વારા ભગવત સ્વરૂપનું જ્ઞાનપૂર્વક અછિદ્ર સેવયા, કોઈ પણ પ્રકારના વ્યવધાન વગરની સેવા કરવાથી દેહાંતે અનુગ્રહ બલેન અલૌકિક દેહે જાતે પુરુષોત્તમ આવિર્ભાવ યોગ્યતાયામ જાતાયામ તત્ર તદ આવિર્ભાવો ભવતી. આજના જીવો એમને પ્રત્યક્ષ રૂપે એ સ્વરૂપની અંદર ઠાકોરજીનો અનુભવ નથી થતો, કે આ પ્રત્યક્ષ સાક્ષાત કૃષ્ણ છે એવો અનુભવ નથી થતો, છતાં પણ માર્ગની જે મર્યાદા છે, શ્રી મહાપ્રભુજીએ જે મર્યાદા સ્થાપી છે, અંગીકૃતૌ સમર્યાદ, અંગીકૃતૌ સમર્યાદ, જે મર્યાદાથી મહાપ્રભુજીએ જીવને પુષ્ટિ માર્ગમાં આ સ્વીકાર્યા છે, અંગીકૃત્યૈવ ગોપીશ વલ્લભીકૃત માનવ, એ જે જીવો છે એને અંગીકાર મહાપ્રભુજીએ સ્વીકાર્યા છે, એવી રીતે સ્વીકાર્યા છે જેથી કરી ભગવાનને પ્રિય બની જાય. એ ભગવાનને એવી રીતે મહાપ્રભુજી સ્વીકાર્યા છે જેથી કરીને કૃષ્ણના પ્રિય બને, પ્રિય પાત્ર બને. આ મહાપ્રભુજીની કૃપા છે, કૃષ્ણના પ્રિય બનાવ્યા આપણને. આપણને કૃષ્ણ કોઈ પ્રિય આપણને લાગીએ એવા આપણે કંઈ આપણામાં કોઈ લક્ષણ નથી, પણ મહાપ્રભુજી આપણને એવા બનાવ્યા જેથી કરીને ભગવાન પણ એ એમ કહે કે હું તારો જ છું, તને છોડીને હું ક્યાંય ન જાઉં, તું પણ મને ન છોડ. એમ કે તું પણ મને ન છોડ, મારામાં એવો નિર્દૂત થઈને રહે કે તું મને ન છોડ. આમાં તને ટહેલ લાગે, આમાં બધું જ લાગે, આની અંદર તને જે કાંઈ ભાવ હોય, સેવા, ટહેલ, પરિચર્યા, એ બધું મારી સેવામાં તને અનુભવ થાય. બીજે કરવા જાય ત્યારે ટહેલ લાગે, પોતાના ઠાકોરજીની ટહેલનો અનુભવ ન થાય. તો એવું કર્મમાં મારી સાથે આવો વ્યવહાર ના કર. તો પ્રભુ એમ કહી રહ્યા છે કે હું તારા માટે પ્રકટ થયો છું, તું મને પ્રિય છો, કારણ કે મહાપ્રભુજી દ્વારા તું મારી શરણે આવેલો છે, સમર્પિત થયો છે, તું મને પ્રિય છો. અંગીકૃત્યૈવ ગોપીશ વલ્લભીકૃત માનવા. એ પ્રકારથી આજના જીવો જે રીતે ગંગાજીમાં સાક્ષાત સ્વરૂપ ગંગાજીમાં બિરાજતું હોવાથી એમના સંબંધથી આ સમગ્ર ગંગાજીના જલમાં સ્નાન, શ્રદ્ધા, સ્નાનાદિ વ્યવહાર જે થાય છે, પ્રકૃષ્ટ કામના વિષયત્તમ એટલે શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ વ્યવહારો ભવતી ઇત્યર્થ. જે એ ત્યાં વ્યવહાર જે થાય છે એ પ્રકારથી ઠાકોરજીનો સાક્ષાત અનુભવ ન થતો હોય છતાં પણ એમના દ્વારા પધરાવેલા જે ઠાકોરજી છે એ ઠાકોરજીની માર્ગની મર્યાદા જે છે એના પૂર્વક જ્ઞાનપૂર્વક, માર્ગની મર્યાદા અને જ્ઞાનપૂર્વક, ભગવત સ્વરૂપના જ્ઞાનપૂર્વક, અહીં જ ભગવત સ્વરૂપ આ જ સાક્ષાત છે, ભલે એવો અનુભવ કંઈ થતો હોય કે ન થતો હોય, એવા સાક્ષાત દર્શન થતા હોય કે ન થતા હોય, કે સાક્ષાત ઠાકોરજી ચૈતન્ય રૂપે એ દર્શન આપતા હોય કે ન આપતા હોય, છતાં પણ માર્ગની મર્યાદાપૂર્વક અને જ્ઞાનપૂર્વક કે અહીં જ કૃષ્ણનો અનુભવ મને જે થવાનો સાક્ષાત અનુભવ નથી થતો પણ એ જ કરાવશે કરાવશે આ જ ઠાકોરજી મને સાક્ષાત અનુભવ પણ કરાવશે, ન થતો હોય તો તો પણ જ્ઞાનપૂર્વક માર્ગની મર્યાદા અનુસાર અછિદ્ર સેવયા, કોઈ પણ પ્રકારના વ્યવધાન વગર સેવા કરતા રહેવાથી દેહાંતે, આ દેહનો જ્યારે અંત આવે ત્યારે અનુગ્રહ બને ન, ભગવાનના અનુગ્રહના બલથી અલૌકિક દેહે જાતે, એક અલૌકિક દેહ એને પ્રાપ્ત થાય. જો માર્ગની મર્યાદાપૂર્વક જો સેવા કરતો જ રહે પ્રત્યક્ષ અનુભવ નથી થતો પણ જ્ઞાનપૂર્વક કે આ જ સાક્ષાત ઠાકોરજી છે, એવા જ્ઞાનપૂર્વક સેવા કરતો રહે તો કદાચ આ જન્મે કોઈ અલૌકિક સામર્થ્યનો અનુભવ ન થાય તો દેહાંતે અને અલૌકિક દેહે જાતે પુરુષોત્તમ આવિર્ભાવ યોગ્યતાયામ જાતાયામ તત્ર તદા આવિર્ભાવો ભવતી. તદા પુરુષોત્તમ આવિર્ભાવ યોગ્યતા, અલૌકિક દેહ પ્રકટ થવાથી અંદર પુરુષોત્તમનો આવિર્ભાવ થાય એવી યોગ્યતા પ્રકટ થાય છે, ત્યારે ભગવાન એના અંદર જ પ્રકટ થાય છે. ભગવાન એના ભાવરૂપથી એ ભક્તના અંતઃકરણમાં પણ પ્રકટ થાય છે. તદા પ્રેમ આસક્તિ વ્યસન ક્રમેણ, પછી પ્રેમ આસક્તિ અને વ્યસનના ક્રમથી સ્વ અધિકારાનુરૂપેણ સ્વમાર્ગીય સેવા ફલમ ભવતી. એ સ્વ અધિકારાનુરૂપેણ પોતાના અધિકાર અનુસાર ત્યાર પછી એને સ્વમાર્ગીય આ માર્ગનું જે સેવાનું જે ફલ છે એ ત્યાં થાય છે. અત્રત્ય ક્રમો અગ્રે વિવેચ્ય, આનો જે ક્રમ છે એનું વિવેચન આગળ કરવામાં આવશે. આ શ્રી હરિરાયજીનો સેવાફલ વિશેનો દૃષ્ટિકોણ પણ અહીં પ્રકટ થઈ રહ્યો છે. શ્રી હરિરાયજીનો દૃષ્ટિકોણ છે કે માર્ગની મર્યાદા અનુસાર જ્ઞાનપૂર્વક, જ્ઞાન રહિત નહીં, ભગવત સ્વરૂપના જ્ઞાનપૂર્વક જો માર્ગની મર્યાદા અનુસાર ભગવત સેવા અછિદ્ર સેવયા, વ્યવધાન વગર સેવા કરતો રહે તો કદાચ આ દેહથી અલૌકિક અનુભૂતિ ન થાય તો દેહાંતે એક અલૌકિક દેહને પ્રાપ્ત થઈ, ત્યાં પુરુષોત્તમનો આવિર્ભાવ જેની અંદર થઈ શકે એવો એને દેહ પ્રાપ્ત થઈ અને એનો અનુભવ પ્રભુ પ્રેમ આસક્તિ, પછી પ્રેમ આસક્તિ વ્યસન ક્રમથી એને માર્ગીય સેવા ફલ સર્વાત્મ ભાવ પણ એને પ્રાપ્ત થાય છે. તો માર્ગની મર્યાદા એટલી બલવત્તર મર્યાદા છે આ માર્ગની. ફક્ત આ ખાસા સેવકીના બોત બનાવવી મર્યાદા નથી હો, સમજી લેજો, સાવ મગજમાંથી કાઢી નાખજો કોઈ રાય હોય તો. આ તો એક વર્ણાશ્રમ ધર્મની પાલન કરવાની વ્યવસ્થા છે. માર્ગની મર્યાદાનું સ્વરૂપ તો એ આપણે આગળ અવશ્ય જોશું કે માર્ગની મર્યાદા જે હરિરાયજી કેને કહી રહ્યા છે કે એ અનુસાર કઈ છે, તત્સિદ્ધે તનુવિત્તજા અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરે, અને તત્સિદ્ધે તનુવિત્તજા ગૃહે સ્થિત્વા સ્વધર્મત, આ બધી મર્યાદાઓનું જે નિરૂપણ શ્રી મહાપ્રભુજીએ કરેલું છે. પોતાના ઘરમાં જ પોતાના તનવિત્ત અને પરિવારના સભ્યો સહિત ભગવત સેવા કરવી, આ માર્ગ મર્યાદાથી જો તમે સેવા કરો તો આચારચરણની મર્યાદા છે, આ મર્યાદા છે. આ મર્યાદા તો પાડવામાં આવતી નથી. ઠાકોરજી કોકના છે, સામગ્રી કોકની આવી રહી છે, ઠાકોરજી નથી અહીંયા મનોરથ થઈ રહ્યા છે, મહારાજ શ્રી લાવો તમે સેવા કરો, વિત્તજા સેવા આપો, સેવા આપો, યાત્રાની સેવા આપો, એ એમાં થતા મનોરથની સેવા આપો, એ છપ્પન ભોગની આપો, કુંવારાની આપો. અમારે ત્યાં ઠાકોરજીના નામે ભીખ માંગવાનું એક સેન્ટર છે જુનાગઢમાં.
દરેક રીતે માંગે. મંગલા, રાજભોગ, પલના એ તો રોજનું થયું માંગવાનું. ફૂલ, શાક, મેવા રોજનું માંગવાનું થયું, એ તો રોજ બધે માંગતા હોય છે, એમાં કોઈ નવાઈ નથી. ઉપરાંતમાં આજે આ મનોરથ છે, લાવો પૈસા. આશ્ચર્ય થાય, દાનના દિવસો આવે તો કે દૂધના પૈસા લાવો, અન્નકૂટની સેવા લાવો, યાત્રા ઉપર તો યાત્રામાં કુંવારાની છપ્પન ભોગની સેવા લાવો, આ મનોરથની સેવા. હિંડોરાની અવસ્થા આ સ્ટાર્ટ થઈ ગયો, હિંડોરા ચાલો. અત્યારે સાદા ચાલતા હોય હિંડોરા પાંચસો એક વાળા, પછી ધીરે ધીરે ફૂલના, કેસરના, શાકપાન, ફૂલ, મેવા, સૂકા મેવાના હિંડોરા પાંચ હજારનો હિંડોળો એકાવન હજાર સુધીના થાય છે. એકાવન હજારનો હિંડોળો ચાલુ. હવે ત્યારે હિંડોળા ચાલશે, હિંડોળાનું માન પૂરું થશે, જન્માષ્ટમી આવી જશે, જન્માષ્ટમી એ પૂરી થાય, દાન આવી જાય પાછું. દાનમાં દહીંના પૈસા, દૂધના પૈસા, લાવો પૈસા. કોઈ અંત જ નહીં. શું કરે માણસ? આજુબાજુ વાળો વેપારી કંટાળી ગયા છે. એ કે હવે હવેલી ફેરવાઈ રહી છે, ગામની બહાર જઈ રહી છે, કે બહુ સારું થયું, અમારા ભાગ્ય ખોલ્યા કે જો અહીંથી જાય તો અમે છૂટ્યા. ધર્મે ધર્મે બધા આજુબાજુ ઉઘરાણું કરવા આવે, એટલે અમારા ધર્મે ધર્મે અમે તો વૈષ્ણવ થયા, એ અમારો દોષ. શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુ ચિત્ર જોયા, લાવો પૈસા. તો કેટલીક વાર આંબાનો હમણાં થઈ ગયો મનોરથ, અગિયાર હજાર, એકવીસ હજાર, એકાવન હજાર આંબાનો મનોરથ. આંબા તમારે ધરવા, એકાવન હજારની આંકડો તમે નક્કી કરી લીધો, પણ અમારી બધી શું વાંક કે અમારે આંબા દેવા? એમાં મન હોય તોય ઠીક, મન ન હોય તો એટલા દેવા જ પડશે. કે દર વર્ષે દો છો એટલે આ વર્ષે એટલા કરવા જ પડશે. એક પત્રિકા તો જુનાગઢની, અમારું તો નામ અમારા ઘરનું, અમારા ઘરના જ છે, અમારું નામ નાક કપાઈ ગયું. ચા કોફી અને મસાલાના મનોરથથી નાક કપાઈ ગયું. આપણને શરમ આવે, અંદર બંધ કરીને બેસી જવું પડે. એ આટલું તો બાકી રાખ્યું હોત તો એટલું મહારાજ ખર્ચો ન કરી શકે. ચા કોફીના પ્રસ્તાવના, ચા કોફીના મનોરથથી અને હળદર મીઠું ધાણા જીરું એના મનોરથથી કેટલા કૃપાળુ કે કોઈ કોઈને પણ છોડવા નહીં. હળદર મીઠામાં તો હળદર મીઠામાં આ લાવો, એક જ વાત. એ તો નાક કપાઈ જાય ને, આવું હજુ સુધી કોઈ નથી કર્યું ના. હદ ઉપરાંત કે હળદર મીઠા મેથી રાય અત્યાર સુધી ડબ્બા જ ઉઘરાવે છે બધાએ. બધાએ એટલી નીતિમત્તા રાખી છે, ખાલી ઘીના ડબ્બા જ ઉઘરાવે છે, ખાંડની ગુણ અને ઘીના ડબ્બા, બાકીને કોઈ ધ્યાન દેતા નથી. પણ આમાં તો મીઠું મરચું, એનામાં ચા કોફી, એનાય મનોરથી, એનાય મૂકી દેવાની, નાક કપાઈ ગયું. આટલું તો કમસે કમ કરી લેવું જોઈએ. અને ઉપરાંત પછી જોવાની ખૂબી એ કે આખો જે પ્રસ્તાવને છપ્પન ભોગ હતો એના આખા પ્રસ્તાવનો ખર્ચ આપનારો બધો એક જ જણો હતો. તો આ બધું શું નેટ નફો કે બધાનો તો એક મનોરથી ઊભો થઈ જ ગયો હતો કે સંપૂર્ણ જેટલો ટોટલ ખર્ચો. તો પછી આ બધું શું કરી રહ્યા છો તમે?
એટલે આ પ્રકાર છે કે હદ ઉપરાંત આ પ્રવૃત્તિ થઈ ગઈ છે. બીજું એક મનોરથ તમને કહું તો આશ્ચર્ય થાય કે કેનો મનોરથ થાય ને કેના પૈસા ઉઘરાવવામાં આવે ખબર છે? શેરડીનો રસ. શીતકાલમાં શેરડીના રસના મનોરથ થાય અને લાવો લખાવો શેરડી, લખાવો શેરડી, પછી બીજું ધરવાનું શેરડીનો રસ, અને શેરડીનો રસ બધા મિલકન લઈ લઈને જવાનું, બધા શેરડી રસ ભરી જ દેતા, મિલકન ભરી ભરી રસ, શેરડીના રસનો મનોરથ. તો એ મફતમાં તો નહીં, શેરડીનો રસ એ શેરડી લાવો. તો ઠાકોરજી આ કઈ પાછા કે અમારા નિધિ સ્વરૂપ છે. શ્રી મહાપ્રભુજી ગુસાઈજી નિધિ છે, બીજાની આ બધા નિધિ સ્વરૂપ પણ નથી. અમારે ત્યાં નિધિ સ્વરૂપ વિરાજે છે. પણ નિધિ સ્વરૂપની કાની તો રાખો, માર્ગની મર્યાદાથી સેવા કરો. મારે માર્ગની મર્યાદાને ખંડન કરીને સેવા કરી રહ્યા છો, સાવ ઠાકોરજીને ભિખારી બનાવી દીધો છે. એટલે પૂજ્ય સામુદાયે જે ધોળ લખ્યું છે કે વલ્લભ મારે બીજું બધું મને કરો, પણ વલ્લભ મારે ઠાકુરજી નથી થવું. કે મારે ઠાકુરજી નથી થવું, કે હવે દેવતાઓ મારી હાંસી ઉડાવે છે કે તું લક્ષ્મીનો પતિ છો, લે જોઈ લે, ભીખ વિના ભોગ ન લાગે, ફૂલના પૈસા લાવો, મેવાના પૈસા લાવો. તો લક્ષ્મીનો પતિ હોવા છતાં તારે ભીખ વિના તને ભોગ ન લાગે, વલ્લભ મારે ઠાકોરજી નથી થવું, આ મારી પર બીજી કૃપા કરો, પણ મને ઠાકોરજી ન બનાવો. એટલે આ મને બેસાડી દે માંગવા માટે. અમે રાજાધિરાજ, ગોકુલ કે છત્રપતિ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, ભિખારી કોણ? અમારો ઠાકોરજી. ભિખારી કોણ? મારા છોકરાના લગ્ન છે કે જનોઈ છે તો એના માટે પૈસા આપો, હું બ્રાહ્મણ છું, લાવો. તો કે હજી વાંધો નહીં, ચાલો હું બ્રાહ્મણ છું, મારા છોકરાના આ જનોઈ કરવી છે, સગાઈ કરવી છે, લગ્ન કરવી છે, એને માટે મારી પાસે પૈસા નથી, તમે લાવો. કે ના, અમે તો અમારી પાસે તો અમે ગૌ બ્રાહ્મણ, ચરણમાં લક્ષ્મી, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ છે, પણ ભિખારી આ એક છે અમારી ઘરમાં કે એને ભોગ ધરવા માટે છપ્પન ભોગના પૈસા આપો, એને છપ્પન ભોગ ના આપો, એને કુંવારા ના આપો, રાજભોગ ના આપો, ખાંડની ગુણ આપો, મસાલો આપો, બધું એને જરૂર છે, અમારે કાંઈ જરૂર નથી. અમે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ છે, મહારાજ રાજ ગોકુલ કે છત્રપતિ, એ સોને કી છડી રૂપે કે મસાલ, જરિયન કે જામે મોતીન કે માલ, ગોકુલ કે છત્રપતિ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ. ભિખારી કોણ? કે બધું એને આપો, એને જરૂર છે, અમારે જરૂર નથી. શું હાલત કરી રહ્યા છો? આ મહાપ્રભુ અત્યારે જ કે છે વલ્લભ મારે હવે ઠાકોરજી નથી થાવ, કે બીજું બધું કરો પણ આ ન કરો, ઠાકોરજી ન બનાવો, પાછો મને બિહારશે કોક ત્યાં. હવે પાછા મુખિયા ભીતરે શીખી ગયા છે કે મહારાજ શ્રી આપણા જોડે જ કમાય છે ને, કરો આપણે હવેલી સામે. તો હવે આ ટ્રેન્ડ ચાલુ થયો છે કે મુખિયાને કાઢો એટલે મુખિયો સામે હવેલી કરે.
મહારાજશ્રી કે પાસઠ રૂપિયા પાતર, તો ઓલો કે મફત જમી જાઓ ચાલો. ગોંડલમાં એક એવું કર્યું છે, એક મુખિયો કે કાંઈ મારે જોતું જ નથી, બધા આવીને પ્રસાદ લો. એને ખબર છે કે પ્રસાદની નામ પડ્યું એટલે બધું પબ્લિક અહીંયા જ આવવાની છે. એ કે મફતમાં લઈ જાઓ, ઓલા પાસઠ રૂપિયા પાતર લે જ મહારાજશ્રી, તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, હું બ્રાહ્મણનો છોકરો, ચાલો રિસ્ક કરું છું, હું આવીને એમને એમ જમી જાઓ, કોઈ પૈસા નહીં, ચાલો જમી જાઓ, જે આપવું એ બ્રાહ્મણ તરીકે છૂટ છે, પણ પાસઠ રૂપિયા પાતર એટલો તો પ્રમાણિક ખરો કે પાસઠ રૂપિયા કે સાઠ રૂપિયા પાતર નહીં, જમવું હોય તો એમને એમ જમી જાઓ તોય વાંધો નહીં, પણ બ્રાહ્મણ છું એમને એમ જમાય નહીં તમારે, બ્રાહ્મણનું એમને એમ તો ખવાય નહીં. પણ તમને હું રેટ નથી બાંધતો, ત્રીસ રૂપિયા આપી જાઓ, પાંત્રીસ રૂપિયા આપી જાઓ, એકવીસ રૂપિયા આપી જાઓ, એટલો પ્રમાણિક. તો મહારાષ્ટ્રની યાદ રહેલો માણસ અને એણે સામે નાખી હવેલી, સ્વરૂપે ક્યાંક કેવડું લઈ આવ્યો માણસ, પ્રસાદ લેવડાવે એટલે બધા ત્યાં જ્યાં પ્રસાદ. એક વૈષ્ણવ મને કીધું હતું આપણે બધાને જો કબજે કરવા હોય તો બીજું કોઈ રીત નથી, વૈષ્ણવને જો કબજે કરવા હોય તો પ્રસાદ છે ને આપણો પોલીસ છે, કે પ્રસાદ જાય એટલે પોલીસ કેમ પકડીને લાવે, એમ તમારે નહીં જવું પડે, પ્રસાદની પાત્ર મોકલો એ દોડતો આવશે. અને પૈસા એકવાર એટલું રાખવાનું, ઇન્વેસ્ટ કરવાનું છે થોડુંક, આ તો પૈસા ડાયરેક્ટ માંગશો તો પૈસા પડી જશે, પૈસા નહીં માંગવાના, પ્રસાદ મોકલી જ દેવાનો. વૈષ્ણવના ઘરનું લિસ્ટ કરવાનું કે આ એરિયામાં કેટલા વૈષ્ણવ આવે, વૈષ્ણવ કે ફરતા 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 એક બે પાત્ર એક બે પાત્ર રોજ મોકલી જ દેવાની. અને જ્યારે આખો એ ફરી જશે પાત્ર બધે આપનું ખાઈ ગયા હોય, પછી સીધો દોડતો અહીંયા જ આવે. એના ઘરમાં સગાઈ થાય કે લગ્ન થાય કે માલા પ્રાણ થાય, ગમે એ થાય, એ કે આ બાલક એમને એમ આપણને પ્રસાદ જ મોકલા કરે, પ્રસાદ મોકલા કરે, કાંઈ માંગતા નથી, નથી પહોંચ બુક લાવતા, દોડીને ખેંચાઈ ના આવે. પોલીસ છે આ, જાય એટલે આવવું જ પડે. એટલે એક એક વૈષ્ણવ મને શિક્ષા આપી, મને કે આ બધાને કબજે કરવા હોય તો આ કરો, એક પાત્ર રોજ કાઢવાની, વૈષ્ણવને મોકલી દેવાની. એટલે કોઈની સ્કીમ બતાવી હોય કોઈ મહારાજને તો કોઈ અંતરંગ કોઈ આવ્યા હોય તો આ એક સ્કીમ છે, થોડુંક ધૈર્ય રાખવું પડે, ડાયરેક્ટ પૈસા માંગો તો ન થાય, થોડુંક પાતર ફરે, એ રાઉન્ડ લે આખામાં, અને પેટમાં જો એકવાર ફરવા માંડે દોડતો દોડતો આવે. કે આપણો પોલીસ છે, જાય એટલે પકડીને લાવે. એટલે એક મહારાજશ્રી અમારે ત્યાં મોટું આયોજન કર્યું, તો અહીંના જ એક મહારાજશ્રી જ્યાં જુનાગઢ આવીને હવેલી ક્યારે ખોલી ગયા અને બધું કરી ગયા, આખું આયોજન ફેલ કરી ગયા. ઓલા તો હજી માંગતા રહી ગયા, ત્રણ કરોડનું ઉઘરાણું કરવામાં રહી ગયા. આ તો હવેલી ઊભી થઈ ગઈ, જગ્યાએ થઈ ગઈ, પાટોત્સવ થઈ ગયો ને ઘરે ઘરે પ્રસાદનું આમંત્રણ દેવાઈ ગયું મફત. અને એના મુખિયાજીને પણ વીસ હજાર રૂપિયા પગાર આપે છે કે તારે કોઈની પાસે કાંઈ માંગવાનું નહીં, ખૂબ મઠરી લાડુ ભોગ ધરવાના ને બધાને ખૂબ વાંટવાના, ઇન્વેસ્ટ જ કરવું છે આપણે તો. આ બધા જેટલા બેઠા છે ને ચોપાસની ઘરવાળા, એ ચોપાસની ઘરવાળા ફેલ કરી દેવા છે આપણે. હવેલી નાખી ગયા મહારાજશ્રી જુનાગઢમાં. હવે જુનાગઢ ઉપર કૃપા વિષય તો સામે જ મહારાજશ્રી હવેલીનું આયોજન કર્યું, તો હવે ત્યાં સુધી કોણ જાય? એની પહેલાં જ શરૂ કરી દીધું એરિયામાં. ઓલું તો પાછી બે કિલોમીટર દૂર થાય, તો ત્યાં કોણ લંબાય, અહીંયા જ મળી જાય બધું. ચાલુ કરી ગયા અને આવા કાર્યક્રમો કરતા રહ્યો. ખૂબ હવા પણ ભરી ગયા વૈષ્ણવ કે આવા સુંદર ધાર્મિક કાર્યક્રમો કરતા રહો, બહુ સારો ઉત્સાહ તમે બધાએ બતાવ્યો છે. અને ઇમ્પ્રેશન એવી પડી કે કાંઈ માંગ્યું નહીં, કાંઈ મહારાજે માંગ્યું નહીં, બધું પ્રસાદ એમને બધાને લેવડાવ્યો, ખૂબ બધાને આનંદ કરાવ્યો. હજી બધા મુખિયાને કહી ગયા છે કે તને પગાર આપી દેવામાં આવશે પણ તું બધાને લેવડાવ. એટલે પોલીસ જાય એટલે બધાએ દોડતા આવે. હવે થોડા ટાઈમમાં જે કંઈ શું થાય અમારા બધાનું જે ચોપાસની ઘરવાળા જ્યાં જે જમાવીને બધા બેઠા છે, સાવ છુપા રુસ્તમની જેમ ક્યારે આવ્યા, હવેલી ખોલી ગયા અને ગોવર્ધનનાથજીને સ્વરૂપ પધરાવી ગયા અને ચાલુ થઈ ગયું કામકાજ. એટલે આ પ્રકાર છે કે હવે કોઈ આ એકદમ બિઝનેસ પોલિસી ઉપર આવી ગયા છે બધા અંદરો અંદર, એકદમ કોણ કેનું માર્કેટિંગ વધે એ સવાલ છે. આમાં ક્યાં ભગવાન ક્યાં ભક્તિ, એટલે કે વલ્લભ મારે એટલે કે ઠાકોરજી નથી તાવ આ રેવા દો. આ મને આપણે ચર્ચા ચર્ચી મને બેહાડે છે વચ્ચે માંગવા માટે, પાછું હું હાથમાં હું પોતે બેસી જતા હોય તો કાંઈ વાંધો નહીં, સવારે મંગલામાં નીચે બેસી જતા હોય તો મને ખોલીને બેહાડી દે, મને બેસાડી દે, અને એક જણો ટોકરી લઈને ઊભો રહી જાય, ફૂલ ના આપો, પાન ના આપો, મેવા ના આપો. તો ઠાકોરજીને કેટલું બધું જે ઠાકોરજીના સ્વરૂપનું ખંડન થઈ રહ્યું છે. આપણા સેવ્ય વ્રજાધીપ ગોવર્ધન ધરણ અને એની માટે આવું થઈ રહ્યું છે. કેવલ પૈસા કમાવાની આપણી જે વૃત્તિ અને લાલસાને કારણે ત્યાં આસુરી કે ભગવાન તિરોહિત જ થઈ જાય ને, ભગવાન થોડા બિરાજે, પ્રભુ આમાં બિરાજે કેવી રીતે? વિચાર કરો કે કેવી રીતે પ્રભુ અહીં બિરાજી શકે આવા સ્થાનમાં. તો આ પરિસ્થિતિ જે આપણી અંદર ઉત્પન્ન થઈ છે. હરિરાયજી આજ્ઞા કહે છે આ માર્ગની મર્યાદા છે, આ મર્યાદાનું ખંડન થઈ ગયું તો પછી તમારી સેવા પણ તમને ક્યારેય અલૌકિક ફલને પ્રાપ્ત કરાવનારી નહીં બને, ભક્તિરૂપ ફલ તમને ક્યારેય પ્રાપ્ત નહીં થાય. સેવાનું જ પરિણામ છે ને આ બધું આવ્યું સેવામાંથી થઈ રહ્યું છે. સેવા સવારથી થશે સેવા, આ સેવા આવી હોય છે. માર્ગની મર્યાદા જે છે એ આપણે સમજવી પડશે. એ છે તત્સિદ્ધે તનુ વિત્તજાની મર્યાદા છે. તો વિશેષ આપણે કાલે એનો આગળ વિચાર કરશું કે માર્ગની મર્યાદા શું છે, હરિરાયજી શું કહેવા માંગે છે, શ્રી ગોકુલનાથજી શું આજ્ઞા કરે છે માર્ગની મર્યાદા વિશે. એટલે એ આપણે વિચાર કરશું કે આ માર્ગની મર્યાદાથી જો સેવા કરશો તો આ દેહ કદાચ અનુભવ નહીં થાય, તો અલૌકિક દેહ સંપાદિત થઈ અને તમને એ પુરુષોત્તમનો એ સાક્ષાત સ્વરૂપાત્મ ભાવનો જે અનુભવ જે છે, એ અલૌકિક સામર્થ્યનો જે અનુભવ છે, તો અલૌકિક દેહ સંપાદિત થઈને એ એનો અનુભવ અવશ્ય થશે. કારણ કે માર્ગની મર્યાદા શ્રી મહાપ્રભુજીની એટલી બલવાન છે.